અંકલેશ્વરના સારંગપુર ગામની લક્ષ્મણ નગરમાં ભરૂચ એસઓજીની ટીમે એક દુકાનમાંથી ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા દુકાનદારની અટકાયત કરી નાની મોટી છ નંગ ગેસની બોટલ સહિતનો સામાન મળી રૂપિયા 7,300નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એસઓજીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સારંગપુર પાસેની લક્ષ્મણનગરમાં પવન બર્તન ભંડાર નામની દુકાનમાં વિકાસ પવન ઝા નામનો શખ્સ ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એસઓજીની ટીમે રેડ કરતા વિકાસ ઝાને ગેસ રિફિલિંગ કરતા ઝડપી લીધો હતો. પોલીસે દુકાનમાંથી છ નંગ નાની મોટી ગેસની બોટલો અને ગેસ રિફિલિંગ પાઇપ તેમજ વજન કાંટો મળી કુલ રૂપિયા 7,300નો મુદ્દામાલ જપ્ત કરી તેની વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.